SURAT ડભોલી વિસ્તારમાં પતરાના શેડ બનાવી ડોમમાં ચાલતા પૂઠાના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી હતી. વિકરાળ આગ બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. SURAT ના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ જ આવેલા મનીષ માર્કેટમાં પતરાના શેડમાં અંદાજે વીસ જેટલા ગોડાઉન બનાવી દેવામાં આવ્યા હતા. આ ગોડાઉનમાં ઓનલાઈન વેપાર કરતી અલગ અલગ કંપનીનો માલ રાખવામાં આવ્યો હતો. ઓનલાઈન જે ગ્રાહકો માલ મંગાવતા હોય છે તેમનો અહીં સ્ટોક કરવામાં આવતો હતો અને ત્યારબાદ અહીંથી સપ્લાય કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ગત મોડી રાત્રે એક તરફની દસ ગોડાઉનની લાઇનમાં આગ ભભૂકી ઉઠી હતી. ગત મોડી રાત્રે ડભોલી વિસ્તારમાં ઘનશ્યામ ભગતના બનાવેલા પતરાના ડોમમાં શેડ બનાવી પૂઠાના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખું ગોડાઉન બળીને ખાખ થઈ ગયું હતું. વિકરાળ આગ પછી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ફાયર બ્રિગેડે છ કલાક બાદ ભીષણ આગ પર કાબુ મેળવ્યો હતો.
કઈ પ્રકારની, કેવી રીતના આગ લાગી?
અત્રે ગોડાઉન છે અને બેકરીનો ભાગ હતો, એટલે ઘટના સ્થળે અહીંયા આગ લાગી ગયેલી. કંટ્રોલ દ્વારા અમને જાણ કરવામાં આવતા અમે ઘટના સ્થળે આવેલા અને ઘટનાની પરિસ્થિતિને ધ્યાને લેતા તાકીદે લગભગ અઢારથી ઓગણીસ ગાડીઓને અહીંયા બોલાવી લેવામાં આવેલી છે. મેજર કોલ ડિક્લેર કરીને તમામ અધિકારીને બોલાવી લેવામાં આવેલા છે.
આ શાની ગોડાઉન?
આમાં લે વેચ માટેના પેલા જે સાધનો ગોડાઉન હોય, એમેઝોન ટાઈપના હોય અને બેકરી છે, બેકરીમાં સામાન મૂકવામાં આવેલો છે, તે એમાં આગ લાગેલી હતી. અલગ અલગ પ્રકારના ગોડાઉનો છે.
અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
હાલમાં SURAT ની ફાયરની ટીમો ચારે કોરથી આગ બુઝાવવાની ચાલુ છે. ઓલમોસ્ટ આગ કંટ્રોલમાં છે.
ઓકે.